સીધો ઉતરો. અલે અમાર કોબરા.
ખડમ પાણી. જબ. હા.
ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા નવા vlogમાં તમારું સ્વાગત છે. સવાર પડી ગઈ છે, સવારના 9 વાગ્યા છે. નહીં ધોઈને રેડી થઈ ગયા છે. ભગવાનની દિયાબત્તી કરી લીધી. હવે ચા પી લઈએ. ચા બની રહ્યો છે, ચા બા પી લઈએ, ફ્રેશ થઈ જઈએ. ચા પડી ગયો છે, ચાનો ગઠિયા ખાઈ લઈએ. સવાર સવારમાં ભૂખ લાગી છે મસ્ત, એટલે ખાઈ લઈએ. પછી તો દવાખાને લઈને જવું છે વાઈફને, થોડી તબિયત બગડી છે. ચા બા પી લઈએ, પછી દવાખાને જઈએ. બહારનું વાતાવરણ તો છોકરાઓ રમે છે, લગાવી છે. સવાર સવારમાં બધા કામે લાગી ગયા છે, પણ કામ કરીએ. ચા નાસ્તો કરી લઈએ. તો ભૂખ લાગી છે સવાર સવારમાં, ખાવાનું બીજું કશું નહીં. દૂધ લઈ આવ્યો ને ચા બનાવ્યો. ચા અને ગોઠિયા ખાઈ લઈએ મસ્ત, ભૂખ લાગી છે. મગની દાળ રોટલી, મસ્ત મગની દાળ બનાવી, રોટલી બનાવી, ખાવા બેસી જઈએ હવે. બહુ ભૂખ લાગી છે. 2 વાગ્યા, આજ તો 2 વાગે ખાવાનો મેળ આવ્યો, ખાઈ લઈએ. ગાઈસ, વાગી ગયા છે 6:30.
સુઈ ગયો તો હવે હાલ જ ઉઠ્યો. ચા બા પીવો છો, ચા બા પીએ. કપડે ધોલી ગઈ પાઇપથી પોણી આવીશ, પોણી ભરાય છે. આડોલ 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 ભરાઈ જાય, આડોલ ભરાય છે, ઉપર ટોકો ભરાય છે. જો ગાઈસ, અમારા ઘરની બાજુમાં જ રેલવે લાઈન છે. આખો દિવસ રેલગાડીઓ જોઈશ. ગોરી ખાય છે. ગાઈસ, શાકભાજી લેવા આવ્યો છું હું. અલે અમાર કોબરા સીધો ઉતરો છોકરો બધો ધાન. મસ્ત મસ્ત બટાકાનું શાક, રોટલી જમી લઈએ.
ના, આપણે તો મક્ખન જોઈએ.
હાથમાં તો આમ તો પેલા મંડ્યા છે.
એ નહીં, એમ કસરત કરવાની કીધી, એટલી સ્પીડમાં નહીં.
મને
એવો પેલો એ આવશે પોસા જરા. ના,
આ જોઈ પાયેલો કંટ્રોલ પીરો.
એ સ્માઈલ.
બોલ.
ચાલુ કરજો.
10 રૂપિયાનો આવે છે. પોચો પોચો બોલ.
જલ્દી જઈલા, કેટલી વાર?
ટપા ગયા છે.
કાઢ નાખ્યો ચાર્જિંગમાં? ચાર્જિંગમાં બરાબર.
એ હારું ભૂસ રતન તો પછી આખી રાત માથે લેવાનું.
અરે મારે લડવા થાય.
અરે, એ હોટસ્પોટ તો બધા યાર કુદાવો, કોઈ કોઈ પાહેણ મેલા છે, વધારે નાઈ દે.
કાલે મારવા લીધો, મારવા લીધો તાન 11, 11:30 મૂક્યો.
રોડ ટેવ પડી જશે ને માર ખાવાની.
પપ્પા, ગોળો લગાવવાનો થવાય તો.
ઉડી ગયો.
પેલા ઘરમાં બંધ થઈ ગયું છે. એ અવસર પડેલો હતો કતી કતી હજાર થતું.
કે હારી ભાઈ.
તો વાયરિંગ એવું છે કે બધા ગોરા પેલા બળી જાય.
એ દૂધ પીવાનું તારે.
એ શું આલ્યો છે? તોરવા તું એ
ઘરે મને મમ્મી નામ કરતા ફાવતું નહીં હોટસ્પોટ.
ઇન ફઈ લબરવા ફોન વગર બસ તૂટી જાય ને કમ.
એ તો કાઢી તઈ દરે.
સસલું સસલું
બટ્યાકો એવો નહીં, બટ્યાકું એક બટ્યાકું એવું આવ્યું છે. મેં ખાધી હતી ને એ તને દાદા કે ઘર છટી લાગે.
સસલું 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 સસલું.
ઘરે છટી સર, પણ એમ તો એક બટાકું કાચું આવ્યું છે.
કરો,
લાઈક કરો,
સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
શેર કરો. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો.
हमारा વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, हमारा પસંદ કરો,
અમારો વિડીયો જોતા રહો.
हमारो વીડિયો જોતા રહો.
જયુને ફોવાનો વિડીયો જોતા રહો.
જયના ફુવાનો વીડિયો જોતા રહો.
બાય, જય માતાજી, good night.
Bye, good night. ખતમ પાણી.
જયુ, એ જયુ, અમાજે.
ચપ. હા.
હે ગાઈસ, હવે આ vlog ને એન્ડ કરીએ. ગુડ નાઇટ, જય માતાજી.
તારામાં વિડીયો આવતો નહીં, લાઈક કરજો. હેલો ગાઈસ, અમે આવી ગયા છે અંબાજી પગપાળા સેવા કેમ્પમાં. બધા સાબરકાંઠા પોલીસ હેડક્વાર્ટર હિંમતનગર અંબાજી પગપાળા યાત્રા વિષયમાં ડેમો આવી ગયો છે સેવા કેમ્પમાં. બધો નજારો જુઓ.
પોલીસ હેડક્વાર્ટર હિંમતનગર. ઘરે પાછા આવી ગયા છે. અંબાજી સેવા કેમ્પમાં ગયા હતા. રાતના વાગી ગયા છે 10. I hope મારો વિડીયો તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે વ્લોગને એન્ડ કરીએ. ફરીથી નવા વિડીયોમાં તમને મળશું. જય માતાજી, ગુડ નાઇટ, શુભરાત્રિ, આવજો.